નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ છના સંસ્કૃત વિષયના વંદના જેમના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર ધોરણ છના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને તેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેમાં તમે જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ ધોરણના તમામ પાઠની લિંક મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ શબ્દાર્થી. વક્રતુંડ તો કે હે વાકી સૂંઢવાળા, વાંકા મુખવાળા, મસ્તકવાળા. સૂર્યકોટી તો કરોડ સૂર્ય. સમપ્રભ તો સમાન તેજવાળા. કુરુ તો કરો, ભવ તો થાવો, સર્વદા તો હંમેશા, શારદા તો સરસ્વતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. ચાલો હવે આપણે શ્લોક જોઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ છે અને ગુરુ શંકર છે અને ગુરુ સાક્ષાત પરમાત્મા છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પરમાત્મા છે, શ્રી ગુરુદેવને નમસ્કાર હો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયના સ્વ અધ્યયન પોથીની પીડીએફ મેળવી શકો છો અને તેમની બુક પણ તૈયાર થઈ ગયેલી છે. બુક પણ અહીં તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હવે આપણે એમનું ભાષાંતર જોઈએ. હે વાકી સૂંઢવાળા, વિશાળ કાયાવાળા, કરોડ સૂર્ય સમાન પ્રભા એટલે કે તેજવાળા ગણપતિ, મારા સર્વ એટલે શુભ કાર્યોમાં હંમેશા મને વિઘ્ન રહિત કરજો. ત્યાર પછી શ્લોક છે, નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. જોઈએ આપણે તેમનું શ્લોક એટલે કે ગુજરાતી. હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તમને નમસ્કાર હજો. હું વિદ્યાની શરૂઆત કરીશ એટલે કે કરું છું, તું હંમેશા મારા પર પ્રસન્ન રહેજે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો છે, જેમાં તમે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના તમને સ્કેનરો અહીં તમને આપેલા છે, એ સ્કેનરો ઉપર તમે સ્કેન કરી અને તેમાં જોડાઈ શકો છો અને તેમાં અવનવા વિડીયો મેળવી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ બેના સ્વાધ્યાયના સોલ્યુશનના વીડિયો સાથે અને તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરીથી તેમનો અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.